દેવકા હરધામ ખાતે દેવીપૂજક પટણી સમાજમાં પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અનોખી પહેલ. પટણી દેવીપૂજક સમાજના ઐતિહાસિક દેવકા હરધામ પાટણ ખાતે નાના બાળકો તથા વયોવૃદ્ધ વડીલો માટે સાધન સુવિધાથી સજ્જ ઇન્દુ બાલ વાટિકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે આ બાલવાટિકા પ્રસંગે મુંબઈ નિવાસી શ્રી વિનોદભાઈ પટણી ટુકડીવાળાએ તેમના સ્વર્ગસ્થ પત્ની ઇન્દુબેનની યાદગીરીમાં સમાજને અર્પણ કરેલ છે. સમાજના બાળકો અને નાના ભૂલકાઓના બૌદ્ધિક અને શારીરિક વિકાસ માટે આ બાલવાટિકાનું સર્જન એ સમાજનું દાન આ પ્રકારની રચનાત્મક પ્રવૃત્તિઓ માટે વપરાય તે દિશામાં નવીન રાહ ચીંધનાર તથા બીજા લોકોને પ્રેરણા આપનારું નીવડશે. દેવકા હરધામ પાટણ ખાતે મુંબઈ, અમદાવાદ, પાટણ તથા આજુબાજુના વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમ શોભાવ્યો હતો.
પાટણ દેવકાર ધામમાં હડકમય માતા મંદિરના સ્થળે આજે બાળવાટિકાનું શુભ ઉદ્ઘાટન શ્રી ટુકડીવાળા પરિવાર તરફથી, બોમ્બે નિવાસી તરફથી અહીંયા લોકાર્પણ થઈ રહ્યું છે. ત્યારે પાટણની જે ગરિમા, પાટણના બાળકો માટે એક અનેરો અવસર આવી ગયો છે અને આજે એ અનેરો અવસર વધાવતા અમે અહીંયા શ્રી હડકમય માતા પ્રગતિ મંડળ ખૂબ આનંદ અનુભવીએ છીએ અને આ લોકોનો ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે જેમણે બાળકો માટેની આટલી સારી સ્વેચ્છા અને સારી સુવિધા લોકો માટે અર્પણ કરી છે.
અન્ય સમાજને આના ઉપર શું સંદેશ આપવા માગો છો?
અન્ય સમાજને સરસ કંઈ સંદેશ તો ઠીક છે, પણ આજે અમે પટણી સમાજ કંઈક આગળ વધવાની કોશિશ કરીએ છીએ અને એમાં લોકોનો સાથને સહકાર પુષ્કળ મળે છે, એ માટે અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.
શું નામ?
પટણી મહેન્દ્રકુમાર રામજીભાઈ, પાટણ, દેવકાર ધામ હડકમય માતા પ્રગતિ મંડળ સમિતિના સભ્ય.
પાટણનું ઐતિહાસિક આ દેવકાર ધામ આજે સમગ્ર દેવીપૂજક સમાજનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આજે ગુજરાતભરના તમામ દેવીપૂજક પટણી ભાઈઓ અહીં નિયમિત દર વર્ષે મોટી સંખ્યામાં હાજરી આપે છે. સાથે સાથે પાટણની જે શૈક્ષણિક સંસ્થાઓ છે એના ભૂલકાઓ માટે પણ આ જે સ્થળ છે એ એક પ્રવાસન કેન્દ્ર બન્યું છે. ત્યારે આ જગ્યાએ એક રમતગમત સંકુલની જરૂર હતી, એ જરૂરિયાત આજે આ બાલવાટિકા દ્વારા પૂરી કરવામાં આવી છે. બીજું, સમાજમાં પણ એક સારો સંદેશો એ મળ્યો છે કે આપણે બિનજરૂરી ખર્ચાઓને અટકાવી અને એક આ સારા કાર્યની અંદર આપણે પૈસા વાપરીએ તે માટેનો શુભ સંદેશ આજે વિનોદભાઈ ટુકડીવાળા અને એમના પરિવાર તરફથી સમાજને આપ્યો છે. તે માટે અમે સમગ્ર દેવકાર ધામના ટ્રસ્ટીઓ તથા આગેવાનો ખૂબ જ હર્ષની આગની હર્ષની લાગણી અનુભવીએ છીએ અને તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું નામ?
આઈ કે પટણી, એક્સ જિલ્લા આયોજન અધિકારી, બનાસકાંઠા.